હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ચીકુનું જ્યુસ. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ ચીકુ લઈ લીધા છે અને એને આપણે બે પાણીએ ધોઈ લીધા છે. તો હવે આપણે આ ચીકુને એકદમ પાતળી પાતળી છાલ કાઢી લેશું. તો બધા ચીકુની છાલ આપણે નીકળી ગઈ છે. તો હવે આપણે એને કટ કરી લેશું. તો સૌથી પહેલાં આપણે એને વચમાં કટ લગાવીને બે ભાગ કરી લેશું અને જે આ વ્હાઈટ ભાગ હોય એને કાઢી લેશું અને આવી રીતના નાના ટુકડા કરી લેશું. તો સરસ મજાના આપણા ટુકડા થઈ ગયા છે. હવે એને સાઈડ પર રાખીશું અને દસ નંગ જેવા આપણે કાજુ લઈ લેશું અને એક ચોપરની મદદથી આપણે એને ચોપ કરી લેશું. જો તમારી પાસે આવી રીતના ચોપર ના હોય તો તમે ચપ્પાની મદદથી પણ કરી શકો છો. તો એનાથી થોડાક મોટા થાય છે, આનાથી સરસ મજાનો એનો શેપ આવી જાય. જો તમારે લેવું હોય તો મીશો પર છે, સો રૂપિયાનું જ આવી જાય છે. તો આ કોઈ પ્રમોશન વિડીયો નથી, આ તો પર્સનલી મને ગમે છે એટલે મેં તમને કીધું. તો એક તપેલી લેશું અને એમાં આપણે બે કોથળી દૂધ એડ કરી દેશું અને આપણે અહીંયા પાંચથી છ નંગ કાજુ લીધા છે, એ આપણે જ્યુસમાં એડ કરીશું. તો બધી સામગ્રી આપણી જે એડ કરવાની છે તૈયાર છે. ખાંડ પણ લઈ લીધી છે અને દૂધ પણ લઈ લીધું છે. તો હવે એક મિક્સર જાર લેશું. તો જે આપણે કેરીના રસ માટે યુઝ કરતા હોય એ આપણે મિક્સર જાર લેવાનો, કેમ કે એમાં બધું જ્યુસ આપણે એકી સાથે થઈ જાય. તો સૌથી પહેલાં આપણે બધા ચીકુ અંદર એડ કરી દઈશું. જો તમારી પાસે નાનું હોય તો બે ભાગમાં આને કરી લેવાનું. તો બધા ચીકુ આપણે એડ કરી દીધા છે. હવે આપણે જે છ કાજુ લીધા હતા એ અંદર આખા એડ કરી દઈશું અને આ જે આપણે ચોપ કર્યા છે એ આપણે ડેકોરેશન માટે લેશું. અને ખાંડ આપણે અહીંયા આઠ ચમચી એડ કરીશું, કેમ કે આપણે અહીંયા છથી સાત ગ્લાસ જ્યુસના બનાવવાના છીએ, એટલે તમારે એક ગ્લાસના માપે સવા ચમચી જેટલી ખાંડનું માપ રાખવાનું. જો તમારા ચીકુ થોડાક મોડા હોય તો દોઢ ચમચી એડ કરવાની, નહીંતર સવા ચમચી તો ઇનફ છે. તો ખાંડ આપણે એડ કરી દીધી છે. હવે આપણે એમાં લાસ્ટમાં દૂધ એડ કરીશું. તો આપણે પાંચસોથી છસો ગ્રામ જેટલું દૂધ એડ કર્યું હતું. હવે ઢાંકણને બરાબર બંધ કરીને આપણે ચાલુ કરીશું. તો આપણે અહીંયા થોડા અંદર નાના ટુકડા રહે એવી રીતના આપણે જ્યુસને ચલાવીશું. તો પ્લસ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે કરીશું, જેથી જે અંદર થોડા ટુકડા અંદર આખા રહે, કેમ કે આપણે અલગથી એને કટ ના કરવા પડે. તો આપણું જ્યુસ બનીને તૈયાર છે.
તો ઢાંકણ આપણે ખોલી લીધું છે અને તમે જોઈ શકો છો કે થોડા થોડા નાના ટુકડા અંદર રહ્યા છે, જે આપણે જ્યુસ પીએ ત્યારે ખૂબ જ સરસ લાગે છે. તો અલગથી આપણે કાપવા ના પડે એટલે આપણે આવી રીતના પ્લસ મોડ ઉપર ચાલુ બંધ કરીને ફેરવ્યું એટલે થોડા થોડા ટુકડા અંદર રહી ગયા. તો હવે આપણે એને સર્વ કરી લેશું. તો જ્યુસ આપણું સરસ મજાનું ચીકુનું એકદમ ટેસ્ટી બનીને તૈયાર છે. તેની પર આપણે કાજુ સ્પ્રિંકલ કરી લેશું, જે આપણે ચોપ કર્યા હતા. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી ચીકુનું જ્યુસ. તો તમને આજની આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો રોજ નવા વિડીયો જોવા માટે. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.